હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. વજન ઘટાડવા માટે આજે એકદમ સરસ મજાનો ઘરેલું ઉપાય તમારા માટે લઈને આવી છું. વજન ઘટાડવા માટે આમ તો આપણે ઘણા બધા પ્રયત્નો કરીએ છીએ, પરંતુ આપણું બિલકુલ વજન ઘટતું નથી. શું કામ નથી ઘટતું? તો સૌથી પહેલાં વજન ઘટાડવું છે તમારે, તો પહેલાં તો તમે તમારા પાચન તંત્રને સ્ટ્રોંગ કરો, તમારા પાચન તંત્રને મજબૂત કરો. જ્યાં સુધી તમારું પાચન તંત્ર સ્ટ્રોંગ નહીં થાય, મજબૂત નહીં થાય, ત્યાં સુધી તમારા શરીરની અંદર રહેલી ચરબી તૂટવાનું નામ લેશે નહીં. તો ચલો આજે આપણે જોઈએ કેવી રીતે આપણે વજન ઘટાડવાનું છે, કયા કયા પ્રયત્નો કરવાના છે. વજન ઘટાડવા માટે સૌથી પહેલાં તો તમારે કઈ વસ્તુનું સેવન સૌથી વધારે કરવું જોઈએ, જેનાથી તમારા શરીરની અંદરની એક્સ્ટ્રા ચરબી બને પણ થાય અને સાથે સાથે પાચન પણ થાય. ચલો જોઈએ રેસીપી. મિત્રો, આજની આ રેસીપીનો વીડિયો બહુ સરસ મજાનો છે. તમારા શરીરની અંદર પાચન તંત્ર રિગાર્ડિંગ એક બે નહીં પરંતુ એંસી જેટલા રોગો દૂર કરશે, સાથે ઘણા બધા ફાયદાઓ થશે. પાચન તંત્ર તમારું મજબૂત થશે, મેટાબોલિઝમ તમારું બુસ્ટ થશે અને સાથે સાથે તમારા શરીરની ચરબી ઓછી થશે. તો કઈ આ વસ્તુ છે કે જેની મદદથી તમે તમારું ઇઝીલી વેટ લોસ કરી શકો છો, ફેટ લોસ કરી શકો છો? સૌથી પહેલાં અહીંયા આપણે લઈએ પચાસ ગ્રામ મેથી દાણા. આ પચાસ ગ્રામ મેથી દાણા તમારા શરીરની ચરબી ઘટાડે છે, તમારા શરીરનું એક્સ્ટ્રા ફેટ ઓછું કરે છે. મેથી દાણાની મદદથી તમારા શરીરની અંદર પ્રોટીન તત્વ પૂરું પડે છે, જેના કારણે મળમૂત્ર દ્વારા ચિકાસવાળો પદાર્થ છોડી અને તમારા શરીરને સાફ કરે છે અને તમારા શરીરના હાડકાં મજબૂત કરે છે, તમારા શરીરની કેલરી બાળે છે, તમારા શરીરની અંદર ઇન્સ્યુલિન સ્રાવમાં વધારો કરે છે. મેથી દાણા જે લોકોને ડાયાબિટીસ છે એમના માટે પણ ખૂબ જ ઉપયોગી છે, કારણ કે મેથી દાણાની મદદથી તમે ચાહો તો એટલું વજન ઓછું કરી શકો છો. હવે આપણે લઈએ પચાસ ગ્રામ સૂકા ધાણા. આ સૂકા ધાણા તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી ઘટાડે છે, કારણ કે તમારું પાચન તંત્ર પરફેક્ટ કરે છે. ડાયટ્રી અને સેલ્યુલોઝ નામનું ફાઇબર તમારા શરીરની અંદર જાય છે, એટલે સૌથી પહેલાં તો તમારા શરીરની ચરબી ઓછી કરવાનું કામ કરે છે. ઓકે, હવે આપણે લેવાનું છે ઇન્દ્રજવ. આ ઇન્દ્રજવ એટલે એક એવી કડવાશ છે જે આયુર્વેદિક ઔષધિ છે. તમારા શરીરની અંદર આ ઇન્દ્રજવ સો ટકા ઇફેક્ટ આપે છે. આ ઇન્દ્રજવની મદદથી તમારા શરીરની અંદર પાચન તંત્ર રિગાર્ડિંગ એંસી જેટલા રોગ દૂર થાય છે. ખરેખર આ ઉપાય બહુ સરસ મજાનો છે. ઇન્દ્રજવ અને સાથે તમે કાળી જીરી પણ ઉમેરી શકો છો. હવે આપણે લેવાનું છે પચાસ ગ્રામ અળસી. આ ભૂરી ભૂરી દેખાતી અળસીની અંદર ઓમેગા થ્રી અને સાથે સાથે ફેટી એસિડ રહેલું હોય છે, જે તમારા શરીરની અંદર હોજરી અને પેટની ચરબી ઓછી કરે છે. સાથે સાથે તમારા મગજને વિટામિન ઓમેગા થ્રી પૂરું પડે છે, જેના કારણે યાદશક્તિનો પ્રોબ્લેમ છે તે દૂર થાય છે.
એમાં કેલ્શિયમ પુષ્કળ પ્રમાણમાં છે, પ્રોટીન છે, ફાઇબર છે. આપણું જ્યારે આપણે વેટ લોસ કરવું હોય ત્યારે આ બધા જ તત્વો લેવા ખૂબ જરૂરી છે. તો હવે અહીંયા આપણે સરસ મજાનું આ બધી જ વસ્તુઓ ભેગી કરી અને બનાવીશું વેટ લોસ પાવડર. પરંતુ આ વેટ લોસ પાવડર આપણે બનાવીએ એ પહેલાં કઈ રીતે લેવાનો છે અને કઈ વસ્તુનું ધ્યાન રાખવાનું છે એ આપણે જાણી લઈએ. સૌથી પહેલાં તો અહીંયા આપણે જે વેટ લોસ પાવડર બનાવીશું એ વેટ લોસ પાવડર રાત્રે સૂતા પહેલાં તમારે લેવાનો છે. પરંતુ તમારે ખરેખર વજન ઘટાડવું છે તો તમારે થોડું ધ્યાન રાખવાનું છે. ભૂખ કરતાં ઓછું જમવું, થોડું ચાલવું, પુષ્કળ પ્રમાણમાં પાણી પીવું, તમારા ભોજનની અંદર લીલા શાકભાજીવાળા પદાર્થ વધારે ખાવા અને સાથે સાથે પ્રોટીન તત્વ વધારે લેવું. આટલું કરશો અને રાત્રે તમારે ભોજનની અંદર માત્ર એક જ વસ્તુ, પરંતુ હળવો આહાર ખાવો. આટલું કરશો એટલે તમારા શરીરની અંદરની ચરબી ઓછી થશે, વજન ઘટવા લાગશે, ખરેખર ફાયદો થશે. તો ખરેખર મિત્રો, આ સરસ મજાની રેસીપી, આ વેટ લોસ રેસીપી ખરેખર ફોલો કરો અને વજન ઘટાડો. આ રેસીપી માત્ર તમારા માટે છે. હવે આપણે આ બધી જ વસ્તુ ભેગી કરીશું. પચાસ ગ્રામ સૂકા ધાણા, પચાસ ગ્રામ મેથી દાણા, પચાસ ગ્રામ અળસી, પચાસ ગ્રામ ઇન્દ્રજવ. આ ઇન્દ્રજવ આયુર્વેદિક સ્ટોરમાં તમને મળશે, બીજે ક્યાંય નહીં મળે. ઓકે, આ બધી જ વસ્તુઓ ભેગી કરીશું, બનાવીશું આપણે સરસ મજાનો વેટ લોસ પાવડર. તો અહીંયા આપણો સરસ મજાનો આ વેટ લોસ પાવડર બનીને રેડી છે. રાત્રે માત્ર સૂતા પહેલાં એક જ ચમચી આ પાવડર લો, પથરા જેવી પાચન શક્તિ થઈ જશે, તમારા શરીરની એંસી ટકા ચરબી દૂર થઈ જશે. તમારા શરીરની અંદર ચરબી તો ઓછી થાય છે, સાથે ઘણા બધા ફાયદાઓ થાય છે. તો ખરેખર આ સરસ મજાની રેસીપી ફોલો કરો અને વજન ઘટાડો. સસ્તું ભાડું છે, સિદ્ધપુરની યાત્રા છે, બહુ વધારે અહીંયા તમારે મહેનત કરવાની જરૂર નથી, બહુ ખોટો ખર્ચ પણ વધારે નથી. એકદમ ઓછા ખર્ચમાં તમે સારામાં સારી રેમેડી ઘરે બનાવી શકો છો અને વજનને ઘટાડી શકો છો. તો ખરેખર આ માહિતી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો, ફોલો કરો અને વજન ઘટાડો.